હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વધેલા ભાતમાંથી વઘારેલા ભાતની રેસીપી. ફ્રેન્ડ્સ, તો આ ભાત છે તે મેં બપોરે બનાવ્યા હતા. બપોરે જીરા રાઈસ અને દાળ બનાવી હતી, પણ બપોરના ભાત મારે બચી ગયા છે, એટલે હવે હું તેમાં વઘારેલા ભાત બનાવીશ ફ્રેન્ડ્સ. તો વઘારેલા ભાતમાં આપણે જેટલી પણ શાકભાજી આપણી પાસે હોય અવેલેબલ તે બધું થોડું થોડું સમારી લેવાનું છે. પછી આપણે એક કડાઈમાં તેલ લઈ અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે રાઈ એડ કરી દીધી છે. આપણી રાઈ તતડી ગઈ છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં જીરું એડ કરીશું. આપણે ગેસની આંચ ધીમી રાખવાની છે. જીરું તતડી જાય એટલે આપણે તેમાં લસણ છે તે 4થી 5 કળી લસણ હતું તે ફોલીને મેં તેના ટુકડા કરી લીધા છે, તે એડ કરીશું ફ્રેન્ડ્સ. આપણે લસણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કૂક કરવાનું છે ફ્રેન્ડ્સ. લસણમાં આપણે ધ્યાન રાખવાનું છે કે આપણું લસણ બળી ન જાય ફ્રેન્ડ્સ. તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ તેને કૂક કરવાનું છે. પછી આપણે તેમાં લીલી ડુંગળી એડ કરીશું ફ્રેન્ડ્સ. પછી આપણે તેમાં લીલા મરચાં, ટમેટાં, એક નંગ ટમેટું હતું તે મેં ઝીણું સમારી લીધું હતું, તે એડ કરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે આમાં લીલી ડુંગળી, ટમેટાં, લીલા મરચાં અને લસણ એટલું જ એડ કર્યું છે ફ્રેન્ડ્સ. જો તમારી પાસે વટાણા, કોબીજ, ફુલાવર હોય તો એ પણ તમે થોડું થોડું એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. પછી આપણે તેમાં હળદર એડ કરીશું.
પછી આપણે તેમાં ધાણા જીરું એડ કરીશું ફ્રેન્ડ્સ. પછી આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જે મેં 2 ચમચી એડ કર્યું છે ફ્રેન્ડ્સ. તમે વધારે ઓછું કરી શકો છો અને જો નાના બાળકો માટે બનાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પછી આપણે તેને હલાવી લેશું. ફ્રેન્ડ્સ, મેં આમાં મીઠું એડ કર્યું નથી, કારણ કે મેં બપોરે જીરા રાઈસ બનાવ્યા હતા એટલે મેં ભાતમાં મીઠું પહેલેથી એડ કર્યું હતું. હવે આપણે આમાં ભાત એડ કરીશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ભાતનો દરેક દાણો એકદમ છૂટો છે, ખીલેલો છે ફ્રેન્ડ્સ. આપણે આ રીતે ભાત તૈયાર કર્યા છે અને ખીલેલા ભાત કેવી રીતે બનાવવા તેની રેસીપી મારા વિડીયોમાં તમે જોઈ શકો છો. મારી ચેનલ પર પહેલેથી જ અપલોડ કરી દીધી છે ફ્રેન્ડ્સ મેં. પછી આપણે આ બધું હલાવી લેશું બરાબર. આપણે ધીમા હાથે હલાવવાનું છે, જેથી આપણે ભાતનો દાણો છે તે તૂટી ન જાય ફ્રેન્ડ્સ. આપણે એકદમ ધીમા હાથે તેને ધીમે ધીમે હલાવી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે બધા ભાતને એકદમ બરાબર મિક્સ કરી લીધા છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આને 2થી 5 મિનિટ ગેસ પર રહેવા દેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા વઘારેલા ભાત. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.